અહીંયા બાજુમાં આવતો રે.
આવતા રહ્યો ડાંગર, આ ડાંગર. પબ્લિક ઇસ્યુ કરવાનું છે આપણે.
બધા આવો એવી રીતના જ મારે.
ખાડા બુરાઈ જાય, આમાં કોકનો માવતર નો દીકરો વહી જાય, કોકના બેનનો ભાઈ વહી જાય, એ પરિસ્થિતિમાં અત્યારે રાજકોટ હે. ત્યારે આજે હું ને દીપકભાઈ અમને જાણ મળી કે એક બોલેરો ગાડી અને કાલ પણ બે ત્રણ વ્યક્તિઓને એકસો આઠ દ્વારા દવાખાને લઈ જાઓ એવી પરિસ્થિતિમાં તમે જોઈ શકો છો. આ ખાડો આ ક્રેન દ્વારા કાઢવામાં આવ્યો હતો અને રાજકોટમાં જ્યારે ખાડા બુરવાની જગ્યાએ ખાડા વધી રહ્યા ત્યારે કમિશનર સાહેબ ખાલી વાતો કરી રહ્યા છે.
ના, ક્રેન જોઈ લ્યો.
આમાં અનેક લોકોના જીવ જાય ને ભાજપને કોઈના જીવથી કાંઈ પડી નથી. લોકોના જીવ જતા હોય તો ભલે જતા હોય, ખાલી મોટી મોટી વાતો કરીને મોટા ટાઈફા કરે કે મોનસૂન કામગીરી અમે આ રીતે કરી, વરસાદના પાણીનો નિકાલ આ રીતે કરી, રાજકોટમાં એકેય પણ ખાડો નહીં રહેવા દે. આ ખાલી સપના દેખાડવાનું હોય રાજકોટની પબ્લિકને.
આ આ બાજુ આવતા રહ્યો નંદાભાઈ, આ બાજુ.
ત્યારે ત્યારે અમે જુઓ તો હજી આપણે આગળ
આ તમે ખાડા જોતા રહો. પ્રી મોન્સૂન જે કામગીરી કહે છે કે અમે કરીએ છીએ, આ એની પોલ જોઈએ છીએ આપણે. અને કેટલીક પોલ ખોલવી, આખા રાજકોટમાં આ સમસ્યા છે, આખા રાજકોટ.
હજી હજી આગળ તમે ખાડો જોઈ શકો.
અને મોરબી, આ જૂના જૂનો મોરબી રોડ સિટી સ્ટેશન સામેનો રસ્તો છે. દર વર્ષે અહીંયા આ જ રીતે આ જ રોડ ઉપર આ જ જગ્યાએ આવી રીતે ખાડાઓ હોય છે. એ લોકો પોતાની રીતે ભ્રષ્ટાચાર કરીને ડામર નાખી દે અને પછી દર વર્ષે આવી રીતે ભુવાઓ પડી જાય છે, ખાડા પડી જાય છે અને લોકો હેરાન પરેશાન થાય છે. આવો જો આગળ જો.
ખાલી તમે જુઓ તો આમાં ટાસ્કનું એક ટ્રેક્ટર નાખવાનું હોય છતાં પણ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કાંઈ કામ નથી કરતી. ક્યારે જાગે કોઈનો જીવ જાય ને ત્યારે. હમણાં જ તમે જોયું અંડરબ્રિજની અંદર તમે જોયું પાણી ટપકતું હતું, એક માણા સ્લીપ થઈ, એક શિક્ષક સ્લીપ થઈને એનું મૃત્યુ થયું હતું. આવા મૃત્યુથી રાજકોટના નેતાને અધિકારીઓને કાંઈ પડી નથી. લોકો મરતા હોય તો મળે. ત્યારે આપણે વાહન ચાલક ભાઈને પણ, ભાઈ શું પરિસ્થિતિ અને કેવી રીતે થયું હતું?
જોરદાર ભૂવો પડી ગયો ને એમાં ગાડી ખૂટી ગઈ. આ સાતસો આઠસો રૂપિયા ભાડું હતું અને બે હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા કાઢવાના દેવા પડ્યા. આ ગાડી ઊંધી પડે તે અલગ. સમજી ગયા? ક્યાંય ખાડા કે કોઈ રસ્તા પૂરતા જ નથી. એના ઘર ભરે છે અંધાઈ. સમજી ગયા? એને ઘરે આંધું સારું કરે છે, એના ઘર પાસે રોડ છે ને એ સારા કરે છે. બાકી બીજા માણસો પબ્લિક ભલે મરી જતા, માઈ ગયા મરી જાય તો.
અને ખાસ તો પાણી ભરે એટલે ખાડો ન દેખાય ત્યારે ડ્રાઈવરને કેટલી મુશ્કેલી પડે છે.
હા, કેટલી મુશ્કેલી પડી અત્યારે. જોવો ઈ ભોવો, જોવો ઈ ખાડામાં ગાડી આખી કરી હતી.
આવતા રહ્યો, આવતા રહ્યો તમે. એ
અહીંયા જોવો, આ ગાડી આખે આખે આ કરી. આવડો ખાડો હે, જો
એને
આમાં તમે
આખી ગાડી ખૂટી ગઈ. અહીંયા ડિવાઈડર હતું, હું માન પૈસો હું આમાં.
આમાં તમે આવી જાવ, એવડો ખાડો છે, તમે આવી જાવ, હુઈ જાવ, હુઈ જાવ તમે.
આવડો ખાડો હે, આવડો ખાડો હે, આવડો ખાડો હે.
હા, બરોબર છે. આ જુઓ, આ ભાઈ હુઈ ગયા છે, તો એ બેસી જાવ, તો અંદર બેસી જાવ.
હવે આમ હું મરી ગયા ભેગો.
ના ના, બેસી જાઓ, એટલો ખાડો છે.
આ આમાં આ લોકોના જીવ હારે રમત રમે છે સરકાર
હા, એ
આમાં નાના બાળકો હોય અને પાણી ભરેલું હોય તો ડૂબી જ જાય.
રહીને. ના- નાના બાળકો, કોઈ બેન એક્ટિવા લઈને જતું હોય પોતાના બાળકને સ્કૂલે મૂકવા, ત્યારે પણ આ પરિસ્થિતિ થાય. ક્યારે જાગશે ખબર હે? બે ચાર મોત થાય છે ને પછી ખાડા બુરશે, દેખાડશે કે સ્માર્ટ સિટીમાં જો તમે ખાડા મુક્ત કર્યું, પણ ખાડા મુક્ત નથી કરતા, ખાડાથી વધારે ભલા.
હા,
દીપકભાઈ, હું કયો તમે આમાં?
દીપકભાઈ, તમે બે શબ્દ કયો.
હવે આ જે પરિસ્થિતિ છે ને, આપણે જે જોઈએ છે ને કે જ્યારે વરસાદ આવે, વરસાદ પહેલા એ લોકો કામગીરી બતાવે છે, પણ એ માત્ર ચોપડે બતાવે છે. ચોપડે એવું દર્શાવે કે ભાઈ અમે કામગીરી કરી, અને એના લાગતા વળગતાઓ હોય, નેતાઓના ઘર પાસે હોય તો ત્યાં બ્લોક પથરાઈ જાય, ત્યાં સારા રસ્તાઓ થઈ જાય, જ્યાં કોઈ રહેવા પણ ન આવ્યું હોય ત્યાં થઈ જાય. પબ્લિકના પૈસાથી આ રોડ બને છે. આ પબ્લિકના પૈસાના રોડ જાય છે ક્યાં? આપણે બધા એ જ પૂછવાનું છે કે તમે જે ટેક્સ ભરો છો એના રૂપિયા છે અને એ રૂપિયા ક્યાં વાપરવામાં આવે છે? ખરેખર અહીંયા વાપરવાના હોય, પણ આપણે તો જોઈ રહ્યા છીએ, તમારી નજર સામે જ છે કે અહીંયા એ રૂપિયા વપરાતા નથી. માત્ર ને માત્ર ડિંડક કરવામાં આવે છે. આ ડિંડક છે, દર વર્ષે આ એક ડિંડક જોવા મળે છે અને તમે બધા અહીંયા સાક્ષી છો, અહીંયા રહેતા હશો કે દર વર્ષે આ સમસ્યા રોડ ઉપર
આ જ
આ
જોવા મળે જ છે.
પરિસ્થિતિની અંદર.
આ ભાઈને મળો, દીપક.